કાંકરેજ તાલુકાના થરા પોલીસને મળી મોટી સફળતા. થરા પોલીસ દ્વારા અગાઉ છેલ્લા બે વર્ષથી અપહરણના ગુનાનો નાસ્તો ફરતો આરોપી અને ભોગ બનનારને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા પોલીસ મથકના પીઆઈ આર એ જારિયા, થરા પોલીસ સ્ટેશનના માર્ગદર્શન મુજબ પોલીસ સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવી તપાસમાં હતા. જે દરમિયાન થરા પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર પાર્ટ નંબરે બસો ત્રીસ બસો બ્યાસી ઓબ્લિક બે હજાર ત્રેવીસ ટીઈપીકો કલમ ત્રણસો ત્રેસઠ ત્રણસો છાસઠ મુજબના ગુનાના કામે આરોપી મહેન્દ્રભાઈ ગોદાભાઈ રાવળ રહે કાતરા, તાલુકા હારી તથા ભોગ બનારને હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સ આધારે રાવળવાસ, બોપલ, અમદાવાદ મુકામેથી ઉપરોક્ત ગુનાના કામે પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી કરી થરા પોલીસે સારી કામગીરી કરેલ છે. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા.